ભરૂચિથી વિલાયત રિક્ષા લઈને દારૂ સપ્લાય કરવા આવેલા બે ભુતલેગરુને વાઘરા પોલીસે ચુમાલીસ હજારની કિંમતના બસો વીસ લિટર જેટલા દેશી દારૂના જથ્થા સાથે ઝડપી પાડ્યા હતા જ્યારે દારૂ ભરી આપનાર અને લેનાર મળી કુલ ત્રણ ઈસમોને પોલીસે વોન્ટેજ જાહેર કરી તેઓને પણ ઝડપી લેવાના ચક્રો ગતિમાન કર્યા છે ગાંધીના ગુજરાતમાં દારૂબંધી છે છતાં પણ વાઘરામાં ખુલ્લેઆમ દારૂનું વેચાણ થાય છે તેમજ દારૂની હેરાફેરી પણ કરવામાં આવે છે તેવું લાગી રહ્યું છે ભરુચીથી દેશી દારૂનો જથ્થો ભરીને વિલાયત બુટલેગરોને સપ્લાય થવાનો હોવાની બાતમીના આધારે વાઘરા પોલીસે વિલાયત ચોકડી નજીક વોચ ગોઠવી હતી બાતમી મુજબની જીજે સોળ એ ટી નવ્વાણું જીરો ત્રણ નંબરની રિક્ષા આવતા પોલીસે ચાલકને રિક્ષા ઉભી રાખવા ઈશારો કરવા છતાં ચાલક રિક્ષા વિલાયત ગામ તરફ હંકારી ગયો હતો જેથી પોલીસે આગળ રસ્તા વચ્ચે આરસ મૂકી રોડ બ્લોક કરી ચાલકને ઝડપી પાડ્યો હતો તપાસ કરતા રિક્ષામાંથી બસો લિટર જેટલો દેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો પોલીસે રિક્ષા ચાલક દીપક રમેશ વસાવા રહે ફાટા તરાવ વ વર્ણાગ્યવાદ ભરૂચ તેમજ તેની સાથેના ભાવેશ કુમાર રમેશ સોલંકીને ઝડપી પાડ્યા હતા બંનેની પૂછપરછ દરમિયાન જણાવ્યું હતું કે આ દારૂનો જથ્થો ભરૂચના ફાટા તરાવ વર્ણાગ્યવાદ વિસ્તારમાં રહેતા રવિ રમેશ વસાવાએ ભળી આપ્યો હતો અને આ દારૂનો જથ્થો વાગરા તાલુકાના વિલાયત ગામના મીનાબેન હસમુખ પરમાર તેમજ દલપત પરસોત્તમ પરમાર નાઓને આપવાનો હતો જેથી વાગરા પોલીસે ચુમ્માલીસ હજારની કિંમતનો દારૂ મોબાઈલ અને રિક્ષા મળી

વાગરા દારૂના દારૂ દામવા માટે ખુલ્લે આમ થતા દારૂ વેચાણ અને દારૂની હેરાફેરી કરનારા સામે પોલીસ લાલ આંખ કરે તે જરૂરી બન્યું છે